પલસાણાના ચલથાણમાં મોડી રાત્રે દુકાનમાં લાગી ભીષણ આગ. ચલથાણા મુખ્ય બજારમાં પ્લાસ્ટિકની દુકાનમાં લાગી હતી ભીષણ આગ. આગ વિરાળ બનતા ફાયર ફાઇટરની ત્રણ ગાડી ઘટના સ્થળ પર પહોંચી. જેસીબીથી દુકાનની દિવાલ તોડી આગ પર પાણીનો મારો ચલાવ્યો. ભારે જહેમત બાદ આગ કાબૂમાં. આગના કારણે અફરાતફરી સર્જાતા સ્થાનિક આગેવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. આગના કારણે રાત્રે વીજળી પણ ડૂલ થઈ.
જી, RR Soni, station fire officer. આજ રોજ 10:30ની આસપાસ બારડોલી ફાયર બ્રિગેડને ચલથાણ, કડોદરા ખાતે ચલથાણ ગામે મેઇન બજારમાં પ્લાસ્ટિકની શોપમાં આગ લાગવાનો કોલ મળેલો હતો. તો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે બારડોલી તથા પીપીએલની બે ગાડી તથા બારડોલીની એક ગાડી પહોંચી આગ પર કાબુ મેળવેલ છે.
હિતેશ પરીખ, Drashtikon News, Bardoli.